સુરતમાં નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાનો મામલો છે. જિલ્લા ચૂંટણી અધિકારીએ રિપોર્ટ તૈયાર કર્યો. આખા ઘટનાક્રમનો રિપોર્ટ મુખ્ય ચૂંટણી અધિકારીને સોંપાયો છે. મુખ્ય ચૂંટણી અધિકારીએ આખો રિપોર્ટ દિલ્હી ચૂંટણી પંચને મોકલ્યો છે. ઘટના અંગે કાર્યવાહી કરવા માટે માર્ગદર્શન પણ માંગવામાં આવ્યું છે. આપણે જણાવી દઈએ કે સુરતમાં ભારતીય જનતા પાર્ટી જીતી ચૂકી છે. તમામ ઉમેદવારો હતા, એમણે ફોર્મ પરત ખેંચ્યા હતા. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું. હિતલ જોડાયા છે. હિતલ, તમામ રિપોર્ટ જે સામે આવ્યો છે, દિલ્હી મોકલ્યા છે, શું રિપોર્ટમાં સામે આવ્યું છે?
જી, ચોક્કસ એવું કહી શકાય જનક કે નિલેશ કુંભાણીવાળો જે ફોર્મ રદ થયું અને એમાં ખાસ કરીને ટેકાદારોની સહીઓ ખોટી છે એ પ્રકારનું એફિડેવિટ પણ કરવામાં આવ્યું હતું અને તેના જ આધારે ફોર્મ રદ કરવામાં આવ્યું છે. ત્યારે સ્વાભાવિક છે કે સરકારી ડોક્યુમેન્ટ છે, ઉમેદવારી ફોર્મ નોંધાવવું ને એમાં ખોટી સહીઓ હોવાનું સોગંદનામું આધારે રદ થયું છે. ત્યારે એક પ્રકારની એવી એક લાગણી ઊભી થઈ હતી કે જે સરકારી ડોક્યુમેન્ટ છે એમાં ખોટી સહી કરવી એ એક ગુનો બને છે, આઈપીસી કલમ હેઠળ પણ એ ગુનો બને છે. ત્યારે આ અંગેનો ચૂંટણી પંચ દ્વારા રિપોર્ટ જિલ્લા કલેક્ટર, સુરત કલેક્ટર પાસે માંગવામાં આવ્યો હતો ને કલેક્ટરના રિપોર્ટમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે હા, ખોટી સહીઓ હોવાની વાત આવી છે અને તેના જ આધારે ફોર્મ રદ કરવામાં આવ્યું છે. હવે શું પગલાં લઈ શકાય છે નિલેશ કુંભાણી અને તેના ટેકાદારો સામે, એટલા માટેનું માર્ગદર્શન રાજ્ય ચૂંટણી પંચે કેન્દ્રીય ચૂંટણી પંચ સમક્ષ માંગ્યું હોવાની જાણકારી સીધી રીતે મળી રહી છે. એટલે એવું કહી શકાય કે આગામી દિવસોમાં નિલેશ કુંભાણી અને તેના ટેકેદારો સામે પણ પગલાં ભરી શકાય એ પ્રકારની આઈપીસીની કલમ અંતર્ગત ગુનો પણ નોંધી શકાય એ અંગેનું માર્ગદર્શન કેન્દ્ર ચૂંટણી પંચ માટે પાસે માંગવામાં આવી રહ્યું છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આ એક મોટી ખબર, ફોર્મ રદ થવાનો મામલો છે. નિલેશ કુંભાણીનું ફોર્મ જે રદ થયું, હવે ચૂંટણી અધિકારી રિપોર્ટ દિલ્હી ચૂંટણી પંચને મોકલ્યો છે.